Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી સહિત સમગ્ર વિસ્તારમાં વાવાઝોડા, ધૂળની ડમરી સાથે વાવાઝોડું આવ્યું અને અમી છાંટા વરસાદ પણ પડ્યો. ખાસ વરસાદ પડ્યો નથી, પરંતુ આપણે જોઈ શકીએ છીએ બોડેલીના નગરના રાજમાર્ગો પર જે વરસાદ પડી રહ્યો છે, એ સામાન્ય છાંટા અને વીજળી પણ ખૂબ પડી. એ સાથેના જે દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ, પહેલાં પહેલું જે આપણે દ્રશ્ય જોયું એ બોડેલી ડભોઈ રોડ ઉપર ડોરમાર પાસે એ વિસ્તારમાં ઝાડો પડી ગયેલા છે. એના લીધે રસ્તા યાતાયાત પર અસર પડી છે, ટ્રાફિકને પણ અસર પડી છે, કારણ કે અચાનક જ વાવાઝોડા જેવી પરિસ્થિતિ સર્જાઈ. સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં વીજળી પણ પડી રહી છે. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. અલીપુરા ચોકડી પરના આ દ્રશ્ય છે. અલીપુરા ચોકડી પર પણ આપણે જોઈ શકીએ છીએ કે ટ્રાફિકની સતત ટ્રાફિક વચ્ચે વરસાદને લીધે ભીંજાયેલા રોડ, પરિસ્થિતિ સમગ્ર જે સિનારીઓ ઊભો થયો છે વાવાઝોડા વરસાદને લીધે, એ પણ આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. વરસાદના બૂંદ પણ પડી રહેલા ઉપરથી આપણે જોઈ શકીએ છીએ. ને આ દ્રશ્ય અલીપુરા ચોકડી પરનું છે. અલીપુરા ચોકડી એટલે સમગ્ર છોટાઉદેપુર જિલ્લાનું પ્રવેશ દ્વાર કહેવાય અને એ ત્યાંથી જે દ્રશ્ય મળે એ છોટાઉદેપુર જિલ્લાનો સમગ્ર ચિતાર રજૂ કરે છે. એ રીતે આપણે જોઈ શકીએ છીએ કે ધૂળની ડમરીઓ સાથે જ વાવાઝોડું આવ્યું તે.